કરોડોના ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હોય એવા પાર્થિવ પટેલે પણ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખની દાવેદારી કરી, પરંતુ આ દાવેદારી પણ વિવાદમાં આવી.
હાલમાં જ વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ તરીકે વરણી થતાની સાથે જ વડોદરા જિલ્લામાં નવા પ્રમુખની વરણી માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પરંતુ લાગે છે જિલ્લા પ્રમુખની ખુરશી ખંડિત જ રહેશે, કેમ કે જિલ્લા પ્રમુખની રેસમાં ભ્રષ્ટાચાર બાબતે બહુચર્ચિત નામ એટલે પાર્થિવ પટેલ. હા, હજી એપીએમસીના અડતાલીસ કરોડની રિકવરી તો થઈ નથી ને પાર્થિવભાઈને જિલ્લા પ્રમુખ બની આખા જિલ્લામાં પ્યોર બ્લોકવાળી કરવાની નિયત જાગી છે. ત્યારે ભાજપ એ જોવું રહ્યું કે દલા તલવાડીવાળી કરવી છે કે પછી આગામી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં વિસાવદરવાળી કરવી છે, એ તો ભાજપ આલા કમાન્ડ જ નક્કી કરશે. પરંતુ એ વાત ચોક્કસ છે કે જો પાર્થિવ પટેલને વડોદરા જિલ્લા પ્રમુખ હોય કે સહકારી ક્ષેત્રના કોઈપણ આગેવાનમાં એમને ઉમેદવારી કરવાની હોય તો ભાજપને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
આજે ભાજપ પ્રમુખ માટેની જે સેન્સ લેવામાં આવી છે એમાં કંઈક પાર્થિવ પટેલનું બી હાથ એનું નામ ચાલે છે. હવે પાર્થિવ પટેલ ઓલરેડી અડતાલીસ કરોડનો ડિફોલ્ટર છે. એપીએમસીમાં એ લોકોએ બદમાશી કરેલી છે અને નાયબ નિયામક કે ગાંધીનગરે એમને કસૂરવાર ઠેરવેલા છે અને સેક્શન પચાસ પ્રમાણે એ લોકોએ તો પૈસા ભરવાના થાય છે, પણ છતાંય કોર્ટ કેસ લાંબો સુધી ચલાયા કરી અને હજુ પૈસા ભરેલ નથી. જો ભાજપ પ્રમુખ એને બનાવવા, જિલ્લા ભાજપ પ્રમુખ જો એને બનાવવામાં આવે તો ખૂબ ખરાબ આના પરિણામો ભાજપે ભોગવવા પડશે.